મઉનો નજારો મારા આરોગ્ય સેન્ટર ઉપરથી જોઈ શકો છો. હર ઘર તિરંગા, સમગ્ર મઉ ગામ. સુંદર મજાનું આખું ગામ આપ જોઈ શકો છો. કુદરતી નજારો જો માણવો હોય તો મઉ આવો તમે. સામે ડેમ, નાગણેશ્વરી માનું મંદિર, આપણું મઉનું રામજી મંદિર, જૈન દેરાસર અને એની પાછળનો આપણો ગઢ અને આ મહાકાળીનો ખોચો. સુંદર મજાનું આખું માહોલ છે. ધન્યવાદ.